નમસ્કાર, ખબર વડાલી, સૌપ્રથમ અસર અમારી. વડાલી શહેરમાં આજે મેઘધનુષ્ય સેવા ટ્રસ્ટના ઉપક્રમે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે સમસ્ત નીલકંઠ મહાદેવ મંદિર ગ્રુપ તથા રાજપૂત સમાજના યુવાનો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન શ્રી વૈજનાથ મહાદેવ મંદિર ખાતે થયું, જેમાં આજ સવારના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં અંદાજિત સો જેટલી રક્તની બોટલ એકત્રિત કરવામાં આવી હતી. ત્યારે આ blood donation camp Atmavallabh hospital voluntary blood બેંકના સહયોગથી યોજાયો હતો. ત્યારે ખાસ બાબત એ છે કે જિલ્લા ભાજપના અગ્રણી તખતસિંહ હડિયોલ, રાજકીય સામાજિક આગેવાન મોતીસિંહ રાઠોડ, ભાજપ પૂર્વ તાલુકા પ્રમુખ હરિસિંહ ભાટી સહિત ભાજપના આગેવાનો તથા વડાલી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈ દાણી સહિતના વિવિધ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની સાથે વડાલી મહારાણા પ્રતાપ ટીમના તમામે તમામ નાના મોટા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આજના ખાસ આયોજનમાં યોગેન્દ્રસિંહ પરમાર, રાજિનસિંહ હાડા, પ્રેમસિંહ રાઠોડ, યુવરાજસિંહ રાઠોડ, વરુણસિંહ સિસોદિયા, વિપુલસિંહ રાઠોડ, દશરથસિંહ રાઠોડ, સહદેવસિંહ રહેવર તથા વિવેકસિંહ રાઠોડ સહિતના વ્યક્તિઓ દ્વારા ભારે જહેમત ઉઠાવી મહાશિવરાત્રિ પર્વને લઈ સફળ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. ત્યારે વડાલી શહેરમાં મેઘધનુષ સેવા ટ્રસ્ટ અને મહારાણા પ્રતાપ ટીમ અને રાજપૂત સમાજના યુવાનોનું આ સરાહનીય કાર્ય તમામે તમામ લોકો આવકારી રહ્યા છે. ત્યારે આજે આ ટીમ દ્વારા શિવરાત્રિ પર્વને લઈ વડાલી શહેર અને તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતા માટે બરફના શિવલિંગના દર્શનાર્થે ખુલ્લા મુકાશે.
વડાલી રાજપૂત સમાજના યુવાનો નીલકંઠ મહાદેવ ટીમ, મહારાણા પ્રતાપ ટીમ દ્વારા અને મેઘધનુષ સેવા ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બ્લડ ડોનેશનનો કેમ્પ અહીં નીલકંઠ મહાદેવના પરિસરમાં રાખવામાં આવેલ છે અને બ્લડનું પચાસેક બોટલ જેટલી થઈ ગયેલ છે અને હજુ યુવાનો દ્વારા અવિરત પ્રવાહ ચાલુ છે. સો બોટલનો અમારો ટાર્ગેટ છે કે સો બોટલ જેટલી રક્તદાન કરવી અને અહીંયા આગળ ફલાહાર જેવી પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે મંદિરમાં યુવાનો દ્વારા. અને સાંજે પાંચ વાગ્યા પછી બરફનું શિવલિંગ બનાવવામાં આવે છે, જે ગામના બેથી ત્રણ હજાર લોકો દર વર્ષે એનો દર્શનનો લાભ લે છે. તો આજે સાંજે પણ આ જ પ્રકારનો પ્રોગ્રામ કરવામાં આવશે. તો હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા બી બ્લડ કરવામાં આવેલ છે. હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા બ્લડ દાન કરવામાં આવેલ છે આજે. અને સાંજે પાંચ વાગ્યા પછી આ બરફના શિવલિંગનું દર્શન ખુલ્લું મૂકવામાં આવશે, તો ગામના લોકો અહીં પધારે એવી આશા રાખીએ છીએ. વડાલી રાજપૂત સમાજ અને યુવાનો આપને આમંત્રણ આપે છે આ બાબતે.